કોલકાતામાં એક મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલી નિર્દયતાથી ડોક્ટરોમાં રોષ ફાટી નીકળ્યો છે. દિલ્હીથી લઈને પશ્ચિમ બંગાળ સુધી વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. તેમજ બુધવારે રાત્રે હોસ્પિટલમાં ભારે તોડફોડ કરવામાં આવી કે જે બાદ મામલો વધુ પેચીદો બન્યો છે. હવે આ ઘટનાને લઈને રાજકારણ પણ ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ મુખ્યમંત્રી મમતા બેનર્જીના નેતૃત્વવાળી ટીએમસી સરકાર પર સંપૂર્ણ પ્રહારો કરી રહી છે. ભાજપે કહ્યું છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે તૂટી ગઈ છે. એટલું જ નહીં, પરંતુ કેટલાક નેતાઓએ મમતા સરકારને હટાવવા અને બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ કરી છે. ટીએમસીનું કહેવું છે કે ભાજપ આ મુદ્દાનું રાજનીતિકરણ કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે બીજી તરફ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું કહેવું છે કે કેટલાક રાજકીય લોકો બંગાળમાં શાંતિ ફેલાવવા માંગે છે. આ હિંસા પાછળ એક ષડયંત્ર છે. આ સાથે મહિલા ડોક્ટર સાથે થયેલી ઘટનાને મમતા બેનર્જીએ દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી અને આરોપીને ફાંસીની સજાની માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.